નમસ્કાર મિત્રો, જય માતાદી. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, દરેકની ઈચ્છા હોય છે તેની પાસે વધુમાં વધુ પૈસા હોય, ધન સંપત્તિ હોય, જેથી તે પોતાની દરેક જરૂરિયાતની વસ્તુઓને, દરેક ઈચ્છાને આસાનીથી પૂરી કરી શકે. પરંતુ બધાની કિસ્મત એટલી સારી નથી હોતી. કેટલાક તો પોતાની લકના કારણે અમીર બની જાય છે, તો વળી કેટલાક એવા લોકો હોય છે, એવા પણ લોકો હોય છે જેમને પોતાની રોજીરોટી કમાવવા માટે ખૂબ વધુ મહેનત કરવી પડે છે. પરંતુ મિત્રો, તમારી માહિતી માટે જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આવતા વર્ષ બે હજાર છવ્વીસમાં કેટલીક રાશિવાળા જાતકોના પર માતા લક્ષ્મીજીની વિશેષ રૂપે પોતાની કૃપા દૃષ્ટિ વરસી રહી છે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા દૃષ્ટિ વરસવાના કારણે આ ખાસ કરીને છ રાશિઓ ધનથી માલામાલ થવાની છે. આ છ રાશિઓ કરોડપતિ થવાની છે. તો ચાલો મિત્રો, આઈએ જાણી લઈએ આજની રાશિઓ કઈ કઈ છે અને સૌથી પહેલાં તેમને શું શું લાભ મળવાનો છે. સૌથી પહેલાં તો તમને અમે જણાવી દઈએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં તમારી જે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી પરેશાની હતી તે નહીં રહેશે અને તે સમસ્યા તમારી દૂર થઈ જશે. જો કોઈ પ્રકારની કોઈ સમસ્યા હતી તો તમારી તે સમસ્યા ખતમ થઈ જશે. જો તમે છેલ્લા કેટલાક દિવસોથી પોતાના સ્વાસ્થ્યને લઈને જો ચિંતિત હતા તો હવે તમને પરેશાન થવાની જરૂર નથી. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને ધન, સ્વાસ્થ્ય, બિઝનેસ, વ્યાપાર, નોકરી દરેક ક્ષેત્રમાં જબરદસ્ત કામયાબી મળતી નજર આવશે. મિત્રો, તમે લોકો નિશ્ચિંત થઈ જાઓ, કારણ કે વર્ષ બે હજાર છવ્વીસમાં તમે લોકોના ચાહે કોઈ પણ પ્રકારનો કોઈ સંકટ અથવા દુઃખ તકલીફ હોય તો માતા લક્ષ્મીજી તે બધું દૂર કરી દેશે. તે જ સાથે જણાવી દઈએ, અહીં અમે જે રાશિવાળા જાતકોની વાત કરી રહ્યા છીએ તેમની બધી મનોકામનાઓ હવે માતા લક્ષ્મીજી વર્ષ બે હજાર છવ્વીસમાં પૂર્ણ કરવાના છે. તેમની બધી મુશ્કેલીઓ હવે માતા લક્ષ્મીજી વર્ષ બે હજાર છવ્વીસમાં દૂર કરશે અને સારી ખાસી ધન સંપત્તિ, જમીન, પ્રોપર્ટી, બિઝનેસ, વ્યાપાર, કરિયર, ઘરેલું જીવન દરેક ક્ષેત્રમાં તેમને જબરદસ્ત કામયાબી મળતી નજર આવશે. મિત્રો, જણાવી દઈએ, તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવી રહી છે અને જે મુશ્કેલીઓ હતી, જે તમે છેલ્લા મહિનાઓથી ઝેલી રહ્યા હતા, હવે તે દૂર થઈ જશે અને દિક્કતોનો સામનો પણ તમને હવે નહીં કરવો પડે. કારણ કે મિત્રો, હવે વર્ષ બે હજાર છવ્વીસમાં માતા લક્ષ્મીની આ ખાસ રાશિવાળા જાતકોના પર પ્રસન્ન થઈ ચૂકી છે, જેના કારણે તેમના વ્યાપારમાં, નોકરીમાં જે હજુ સુધી કોઈ દિક્કત ચાલી રહી હતી, હવે આ દિક્કતોનો સામનો નહીં કરવો પડે અને સારો ખાસો ધન પ્રાપ્ત થશે. નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ એટલે પ્રમોશનના યોગ બનતા નજર આવશે. મિત્રો, દોગુણા ધન લાભ અને દોગુણા મુનાફા સાથે સાથે તમે લોકો પોતાના વ્યાપારમાં આ સમયે જબરદસ્ત કામયાબી હાંસિલ કરશો. મિત્રો, ગ્રહોની ગોચર સ્થિતિ આ વર્ષ બે હજાર છવ્વીસમાં કંઈક આ પ્રકારે બની રહી છે કે આ રાશિવાળા લોકો આ મહિને પોતાના જીવનમાં આર્થિક સમૃદ્ધિ હાંસિલ કરશે. તેમને વર્ષ બે હજાર છવ્વીસમાં જબરદસ્ત લાભ થવાનો છે.
બે હજાર છવ્વીસમાં દરેક ક્ષેત્રમાં તેમને ફાયદો જોવા મળશે, કારણ કે મિત્રો, ગ્રહોના રાજા સૂર્યદેવ વર્ષ બે હજાર છવ્વીસમાં રાશિ પરિવર્તન કરશે. તો વળી આ વર્ષની શરૂઆત મહિનામાં મિત્રો, શુક્ર ગ્રહનું પણ રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. વળી મંગળ જે જમીન પ્રોપર્ટીના કારક છે તેમનું પણ રાશિ પરિવર્તન થશે અને બુધનું પણ પરિવર્તન થશે. આ તમામ રાજયોગ અને શુભ સંયોગ બનવાના કારણે આ મહિને તેમને શુભ ફળ પ્રાપ્ત થશે. તે સાથે મિત્રો, અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગનું બનવું વર્ષ બે હજાર છવ્વીસમાં આ ખાસ છ રાશિવાળા જાતકો માટે લાભકારી થવાનું છે. આ છ રાશિવાળા જાતક હવે ધનથી માલામાલ થવાના છે અને હવે તેમને કરોડપતિ બનવાથી કોઈ પણ નથી રોકી શકતું. તો ચાલો જાણી લઈએ આખરે આ રાશિઓ કઈ કઈ છે અને તેમને આખરે કેટલો ધન લાભ થશે. મિત્રો, સૌથી પહેલા જે રાશિ જેનું વર્ષ બે હજાર છવ્વીસ પણ ભાગ્ય ઉદય થઈ રહ્યું છે તો તે છે મેષ રાશિ. જી હા, મેષ રાશિવાળાઓ, તમને વર્ષ બે હજાર છવ્વીસમાં કરોડપતિ બનવાથી કોઈ નથી રોકી શકતું. તમે લોકોના પર માતા લક્ષ્મીની વિશેષ કૃપાદૃષ્ટિ બે હજાર છવ્વીસમાં બનવાની છે. હવે તમને એક્સ્ટ્રા ઇન્કમ મળી શકે છે, જમીન પ્રોપર્ટીથી લાભ થઈ શકે છે,
ધન કમાવાના સુનહેરા મોકા મળી શકે છે. તમારી માહિતી માટે જણાવી દઈએ કે તમારા દ્વારા લીધેલા નિર્ણય અને ફેસલા સાચા સાબિત થશે. સમાજમાં માનસાન વધશે અને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા તમારા કદમ ચૂમતી ચાલી જશે. હવે તમારી બંધ કિસ્મતના તાળા પણ ખુલવાના છે. વર્ષ બે હજાર છવ્વીસમાં યકીનન અમે કહી શકીએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ એટલે પ્રમોશનના યોગ બનતા નજર આવશે. તમારા બોસ અને મોટા અધિકારીઓથી તાલમેલ વધુ સારો થશે. સાથે તમારા દ્વારા લીધેલા નિર્ણય ખૂબ સરાહનીય સાબિત થશે, જે ક્ષેત્રથી તમને કામયાબી મળશે અને કદમ ચૂમતા ચાલ્યા જશે. મેષ રાશિવાળાઓ, તમે પોતાનું દાંપત્ય જીવન ખુશહાલીથી વ્યતીત કરશો. આ દરમિયાન પ્રેમ જીવનમાં પણ તમને ખૂબ નજદીકીઓ વધશે. તમને પ્રેમ જીવન શાનદાર રહેવાનું છે. તમે પાર્ટનર સાથે ફરવા અથવા કંઈક ગિફ્ટ ઉપહાર આપવાનું વિચારી રહ્યા છો. જી હા મિત્રો, આ વર્ષમાં માતા લક્ષ્મીની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં મુનાફો પ્રાપ્ત થશે. આગામી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ, તમારા પર વર્ષ બે હજાર છવ્વીસમાં માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે. તે જ વર્ષ તેથી વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે ખાસ રહેવાનું છે. વર્ષની શરૂઆતમાં ઘરમાં શુભ કાર્યક્રમ થઈ શકે છે અને તે પછી તમને એક નવા પાર્ટનરની તલાશ હતી, તે ઈચ્છા પણ તમારી પૂરી થતી નજર આવશે. મિત્રો, એટલું જ નહીં, તમારી માહિતી માટે જણાવી દઈએ, તમે જીવનમાં ખૂબ વ્યસ્ત દેખાશો. ઘરમાં જે ખૂબ કામ પેન્ડિંગ પડ્યા હતા, મુશ્કેલ કામ છે જે ખૂબ દિવસોથી નથી થઈ રહ્યા, તેમને તેમને પૂરા કરવાનો પ્રયાસ કરશો. કોર્ટ કચેરીના મામલામાં જબરદસ્ત કામયાબી હાંસિલ થતી નજર આવશે. તેથી વર્ષ બે હજાર છવ્વીસમાં તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. આગામી જે ખુશનસીબ રાશિ છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકોને જણાવી દઈએ, આ વર્ષ તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. જી હા, માતા લક્ષ્મીની સૌથી વિશેષ કૃપાદ્રષ્ટિ જો રહેશે તો તે સૌથી વધુ તમારા પર રહેશે. કન્યા રાશિના જાતકો, બિલકુલ સાચું સાંભળ્યું. તમને હવે તમારા પર વર્ષ બે હજાર છવ્વીસમાં માતા લક્ષ્મીની કૃપાદ્રષ્ટિ રહેવાના કારણે તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે.
પર તમે પોતાના જીવનમાં અનેક પ્રકારની ચાલી આવતી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમાંથી પણ મુક્તિ મળશે. વિદેશ જવાનો મોકો મળશે. પછી તમે દૂર દરાજની યાત્રા કરી શકો છો. આ યાત્રા તમારા માટે ખૂબ શુભ ફળદાયક રહેશે. નોકરીમાં મોટા પદની આસ લગાવીને બેઠા હતા તે સંબંધમાં વર્ષ બે હજાર છવ્વીસમાં મોટી ખુશખબરી મળશે. ખૂબ સચ અધિકારીઓનો સપોર્ટ મળશે. રાજનીતિ ક્ષેત્રથી જોડાયેલા છો તો તમને લાભ જરૂર મળશે. દરેક કાર્યક્ષેત્રમાં તમારા દ્વારા લીધેલા નિર્ણય ખૂબ જ સરાહનીય સાબિત થશે. જે પણ કાર્યક્ષેત્રમાં તમે નિર્ણય લેશો તેમાં સફળતા અને કામયાબી તમને નજર આવશે. જેનું કાર્ય તે તમે હાથ લગાવશો તમને એવું લાગશે કે તે કાર્ય તમારા માટે જ બન્યું છે. એટલું જ જણાવી નહીં જણાવી દઈએ, તમારું વૈવાહિક જીવન શાનદાર રહેશે અને સંતાનની તરક્કીથી તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. સંતાનની કામયાબી તમારા માનસાનને વધારશે. સમાજમાં તમારું રુતબો અને કદ વધશે અને માનસાનમાં વૃદ્ધિ મળશે.
આગામી રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો, તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસ ખૂબ ખાસ રહેવાનું છે. તમારા દ્વારા નિવેશ કરેલા ધનમાં દુગણો લાભ થઈ શકે છે. લોટરી સત્તામાં જબરદસ્ત મુનાફો કમાઈ શકો છો. સાથે સાથે અટકેલું ફસાયેલું ધન પ્રાપ્ત થશે. આયમાં વધારો જોવા મળશે. સાથે પાર્ટનરશિપમાં બિઝનેસ વ્યાપાર કરી રહ્યા છો તો તમને લાભ જોવા મળશે. દરેક કાર્યક્ષેત્રમાં તમારા દ્વારા લીધેલા નિર્ણય ખૂબ સરાહનીય સાબિત થશે. જે પણ કાર્યક્ષેત્રમાં તમે હાથ નાખશો તેમાં તમને જરૂર કામયાબી મળશે. તમારા દ્વારા કરેલા નિર્ણય સાચા સાબિત થશે. પ્રેમ જીવનમાં ખૂબ મધુરતા જોવા મળશે. આર્થિક સ્થિતિ આર્થિક સ્થિતિ દિન દુગણી રાત ચોગુણી વધશે અને તમારા ખર્ચમાં થોડું નિયંત્રણ પણ જોવા મળશે. ખર્ચમાં કમી આવશે અને તમારું પ્રોફેશન લોકોથી સારા લોકોથી મળી શકે છે. તમે જાણ પહેચાનનો ફાયદો ઉઠાવી શકો છો, ઇમ્પોર્ટન્ટ કામ કરી શકો છો. બિઝનેસમાં પણ તમે અમીર થઈ શકો છો. પછી તમારા કરિયરમાં જોબ, જો કોઈ અધૂરું કામ પડ્યું હતું તે પૂરું થશે. જે નવી જોબની તલાશ કરી રહ્યા હતા, જોબ લાગવાની સંભાવના વધુ પ્રબળ થઈ રહી છે. તમારી નોકરી લાગશે અને કોઈ મલ્ટીનેશનલ કંપનીથી આવી શકે છે. પ્રમોશનના યોગ બનશે. ઘર પરિવારનો સપોર્ટ મળશે. મોટા ભાઈ બહેનોનો સપોર્ટ મળશે. તમને બેંક ક્ષેત્રમાં લાભ થશે. લોન વગેરે લેવાનું ચાહો છો અથવા તમે પહેલાંથી અરજી કરી છે તો તેમાં તમને સફળતા મળશે. તેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત મજબૂતી જોવા મળશે, કારણ કે લક્ષ્મીની કૃપા આ રાશિવાળા જાતકોને પર સૌથી વધુ રહેવાની છે. કારણ કે લક્ષ્મીની કૃપા આ રાશિવાળા જાતકોના પર સૌથી વધુ રહેવાની છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા દૃષ્ટિ રહેવાના કારણે આ રાશિવાળા જાતકોને હવે ધનથી માલામાલ અને કરોડપતિ થવાથી કોઈ નથી રોકી શકતું. તો આગામી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ, તમારા પર વર્ષ બે હજાર છવ્વીસથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે. તેથી વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે ખાસ રહેવાનું છે. વર્ષની શરૂઆતમાં ઘરમાં શુભ કાર્યક્રમ થઈ શકે છે અને તે પછી તમને એક નવા પાર્ટનરની તલાશ હતી, ઈચ્છા તમારી પૂરી થતી આવશે. તમે આ દરમિયાન જબરદસ્ત મુનાફો કમાઈ શકો છો અને સાથે સાથે અટકેલું ફસાયેલું ધન પણ તમને પ્રાપ્ત થશે. તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળતી હોઈ નજર આ રહી છે. તમે જે પણ ક્ષેત્રમાં કોઈ પણ ફેસલો લેશો તે બધા સાચા સાબિત થશે.
આ દરમિયાન ઘરમાં માન સન્માન વધશે, મોટી જવાબદારી વધી શકે છે. જો તમે માતા લક્ષ્મીની વધુમાં વધુ કૃપા મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. આજ માટે બસ એટલું જ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો, તમારી પાસેથી વિનંતી છે, તમે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો અને વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.